Good morning દોસ્તો, સ્વાગત છે તમારું નવા વિડીયોમાં. આજ વાડી આવી ગયા છે, સરસ મજાનું વાતાવરણ છે. અત્યારે વાગ્યા છે સવારના સાડા છ. સરસ મજાનું વાતાવરણ છે. સવાર સવારમાં પંખી પણ કલરવ કરે છે. કપાસ પણ સારો છે. ત્યાં બે તુરિયાના વેલા છે, એ તુરિયા આવ્યા ને. કપાસ પણ સરસ મજાનો થગો છે, એકદમ કાળો કાળો. આ એક હરગવાનું ઝાડવું છે, એમાં શીંગો આવી છે પણ સુકાઈ ગઈ છે, પાછો ફાલ બંધ થઈ ગયો. આ સુકાઈ ગયેલી શીંગ છે. આ બાજુ આટો મારીએ, વાય બાજુ વેલામાં જે કંઈ આવ્યું નથી. આપણી વાવ છે, ઉપર સુધી ભરી છે. અત્યારે તો વરાપ થઈ ગઈ. પહેલાં વરસાદ આવ્યો તો જો અહીંયા પગ પગ સુધી, જો અહીંયા સુધી ઉપર આ ભૂંગળું છે ને, ભૂંગળા સુધી હતી, અત્યારે નીચે વહી ગઈ છે. આ ઓરડી છે આપણી મોટરની. મિશન પણ પહેલાં હાંકતા, હવે તો નથી હાંકતા. તો આ ગવારના છોડવા એમને અડબાવી ગયા, દેશી છે, એવું થાય તો ખાવા થાય. ને બીજું બકાલું તો બહુ નહોતું આવ્યું. આ ગોલી છે મીઠી, આમાં ફાલ પણ આવ્યો, નાના નાના ગોલા આવ્યા અંબારો કરવા માટે. એક બે ત્રણ ચાર નાના નાના ગોલા હે. આ બાજુ વાઢિયું ખડ છે, સરસ મજાનું.
ઓલી બાજુ માંડવી છે, થોડીક પીરી દેખાય માંડવી. ને આ આપણો સરસ મજાનો ત્રણ ટાંગાવાળો ખાટલો છે, એક પાયો ભાંગે પડ્યો. લીમડા બેહવાની મસ્ત મજા આવે. ધીરે ધીરે હાલીને પાછા ઘરે. મિત્રો, અહીંયા એક સરસ મજાનો વડલો છે, એકદમ છત્રી જેવો મસ્ત. જો તમને ઝૂમ કરીને બતાવવા, એકદમ બહુ મોટો છે, હીરું અડધા વીઘામાં ફેલાઈ ગયેલ છે. સરસ મજાનો વડલો, એકદમ લીલોતરી. તો રોડ ઉપર શકીલા પણ ઉડે છે અત્યારમાં. સવાર સવારનું વાતાવરણ એકદમ અલગ જ હોય છે બપોર કરતાં.